પાલઘર રેલવે સ્ટેશનની મુખ્ય લાઇન પર માલગાડી ટ્રેનના આઠ ડબ્બા નીચે ઉતરી પડ્યા. મુંબઈથી સુરત તરફ મુંબઈ લાઇન પર દોડતી માલગાડીના આઠ જેટલા ડબ્બા મંગળવારના રોજ સાંજે સ્ટેશન પાસે નીચે ઉતરી પડ્યા હોવાની જાણ થતાં વલસાડ અને મુંબઈ રેલવે વિસ્તારમાંથી અકસ્માત ટ્રેન તથા કર્મચારીઓની ટીમ દોડી ગઈ હતી. જોકે મુંબઈથી સુરત જઈ રહેલી ટ્રેનોને અસર થઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હોવાનું જાણવા મળ્યું છે. મુંબઈથી સુરત તરફ મુખ્ય લાઇન પરથી માલગાડી ગુડ્સ ટ્રેન જઈ રહી હતી. તે દરમિયાન મંગળવારના રોજે સાંજે પાંચને દસ કલાકે માલગાડી પાલઘર સ્ટેશન પરથી પસાર થતી વખતે રેલવે પાટા પરથી અચાનક એન્જિનથી આઠ ડબ્બા એકી સાથે રેલવે ટ્રેક પરથી નીચે ઉતરી પડ્યા હતા. પાલઘર રેલવે સ્ટેશન પર માલગાડીના ડબ્બા ખરી પડતા સ્ટેશન પર ઊભેલા મુસાફરો પણ ચોંકી ઉઠ્યા હતા. માલગાડીના ડબ્બા ખરી પડવાની ઘટનાની જાણ વલસાડ કંટ્રોલ રૂમને થતાં તેમણે સાયરન વાગતા વલસાડ રેલવેના કર્મચારીઓ અને અકસ્માત ટ્રેન લઈ મુંબઈ તરફ રવાના થઈ ગયા હતા. માલગાડી રેલવે ટ્રેક ઉપરથી નીચે ખરી પડવાની ઘટના બાદ મુંબઈથી સુરત જતી ટ્રેનોને અસર થઈ હતી. જોકે સાંજના ઓફિસ સમયે મુંબઈથી ટ્રેનમાં અપડાઉન કરતા રોજિંદા મુસાફરો કે નોકરિયાતોને ભારે તકલીફો પડી હતી. માલગાડી ઉતરી પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હોવાનું જાણવા મળ્યું છે. વાપી પાલઘરમાં માલગાડીઓને કારણે રેલવે વ્યવહાર થયો ઠપ. એકના એન્જિનમાં ખામી, બીજીના વેગન પાટા પરથી ઉતરી ગયા. પશ્ચિમ રેલવે લાઇન પર ટ્રેન વ્યવહાર ખોરવાયો છે. વાપીમાં ફાટક નજીક એક માલગાડી ટ્રેનના એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાતા આ ઘટના ઘટી છે, જ્યારે બીજી એક માલગાડીના વેગન પાલઘર નજીક પાટા પરથી ઉતરી ગયા હતા. બંને ઘટનાઓ મંગળવારે સાંજે પાંચ વાગ્યાની આસપાસ ઘટી છે, જેના કારણે પશ્ચિમ રેલવે ડિવિઝનની કેટલીક પેસેન્જર ટ્રેનનો વ્યવહાર ખોરવાયો છે. વાપીમાં તો રેલવે ફાટક પર જ ટ્રેન અટકી ગઈ હોય ફાટક પર વાહનોની લાંબી કતાર લાગી હતી. સુરત તરફથી મુંબઈ તરફ જઈ રહેલ વધુ એક માલગાડી વાપી ફાટક પાસે રેલવે સ્ટેશન નજીક અટકી ગઈ હતી. આ માલગાડીના એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાતા ટ્રેન અટકી ગઈ હતી, જેને ફરી સક્રિય કરવા વલસાડ રેલવે વિભાગના અધિકારીઓ ટેકનિકલ સ્ટાફ સાથે વાપી આવ્યા હતા. બંને સ્થળોએ ટેકનિકલ સ્ટાફ દ્વારા તાત્કાલિક મરમ્મત કામગીરી હાથ ધરી હતી.
જો કે એક સાથે બે સ્થળોએ માલગાડીમાં સર્જાયેલ ક્ષતિથી બંને તરફનો રેલવે વ્યવહાર થોડા સમય માટે ખોરવાયો હતો, જેના કારણે G I M B S B S Express one six five zero five train from Gandhidham B G to Bangalore C Y Junction one two four three two Trivandrum Rajdhani B V C K C V L Express one nine two six zero Bhavnagar Terminus to Kochuveli જેવી ટ્રેનના સમયમાં ફેરફાર થયો હતો. તેમજ બંને ટ્રેક પર રેલવે વ્યવહારને અસર પહોંચી હતી. ધરમપુરના ખામદહાડ ગામેથી પોલીસ હોવાનું જણાવી દસ હજારની માંગ કરનારા ત્રણને પોલીસે દબોચી લીધા. ચિકન શોપ ઉપર રાત્રે આઠ વાગ્યે ઘૂસી જઈને તમારા વિરુદ્ધ અરજી આવી છે, તમે દારૂ વેચો છો એવું કહીને તપાસ કરી કંઈ ન મળતા રૂપિયા દસ હજાર માંગતા દુકાન માલિકને શંકા જતા તેમની પાસે પોલીસ હોવાના પુરાવા માંગતા તે ઈસમો ત્યાંથી ભાગવા જતા એકને ઝડપી લીધા બાદ પોલીસને જાણ કરતા પારડી તાલુકાના સુખેશ અને આંબડી ગામના ત્રણ યુવકોને દબોચી લેવાયા છે. ધરમપુર તાલુકાના બોર્ડરમાં આવેલા ગામ ખામદહાડ ખાતે ચિકન શોપ ચલાવતો બેલુ મંગલુ ગવડીને ત્યાં તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રે આઠ વાગ્યાની આસપાસ ત્રણ જેટલા યુવાનો અચાનક ધસી આવ્યા હતા અને તેમને જણાવ્યું હતું કે તેમના વિરુદ્ધમાં અરજી આવી છે. તેઓ ચિકન શોપના બહાને દારૂ વેચતા હોવાનું જણાવી તેમની ચિકન શોપમાં તપાસ શરૂ કરી હતી, પરંતુ આ ત્રણેય યુવાનોને કોઈ પણ મળી આવ્યું ન હતું. જે બાદ આ ત્રણેય યુવાનોએ વાતાવરણ માટે રૂપિયા દસ હજારની માંગ કરી હતી અને પોતે પોલીસ હોવાનું જણાવ્યું હતું. જો કે દુકાનદારને સમગ્ર બાબતે શંકા જતાં તેમણે પોલીસ હોવાના પુરાવા તેઓની પાસે માંગતા આ ત્રણેય યુવાનોએ ગલ્લા તલ્લા શરૂ કર્યા હતા અને ત્રણેય સ્થળ ઉપરથી ભાગવાનું શરૂ કર્યું હતું, જે જોતાં લોકોની શંકા વધુ પ્રબળ બની હતી અને બૂમાબૂમ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ભાગી રહેલા ત્રણ પૈકી એક ધીરજ નરેશ પટેલ રહેવાસી આમડી તળાવ ફળિયાને ઝડપી લીધો હતો. જે બાદ લોકોએ આ બંનેને ઠમઠોર્યા હતા અને અન્ય બે યુવકો કોણ છે તે અંગે પૂછપરછ કરતા કૃતિક ઈશ્વરભાઈ પટેલ રહેવાસી સુકેશ અને મિત્તલ મનોજ પટેલ રહેવાસી સુકેશ હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર ઘટના અંગે ફરિયાદી બેલુભાઈએ ધરમપુર પોલીસને જાણ કરતા ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ આર કે પ્રજાપતિ અને તેમની ટીમ સ્થળ ઉપર પહોંચી આ ત્રણેય યુવકોને પોલીસ મથકે લઈ આવી છે. ફરિયાદીએ આ ત્રણેયની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ આપતા પોલીસે આ ત્રણેય સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉમરગામ ટાઉનથી સ્ટેશન રોડ મહારાષ્ટ્ર બોર્ડર સુધી રાજ્ય ધોરીમાર્ગના મજબૂતીકરણનું અપગ્રેડિંગ કામ માર્ગ અને મકાન વિભાગ વલસાડની કચેરીના નેજા હેઠળ થઈ રહ્યું છે, જેમાં સદર મુખ્ય માર્ગના ઉમરગામ જેડીસી કોલોની ફાટાથી લગભગ પાવર હાઉસ ગાંધીવાડી સુધી વ્હાઇટ ટોપિંગનું કામ થઈ રહ્યું છે. આ વ્હાઇટ ટોપિંગ શ્રામની શરૂઆતમાં જ બાબતે ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ઉત્સાહી અને દમદાર પ્રમુખ નરેશ બાથિયાએ એકલા હાથે અવાજ ઉઠાવ્યો હતો. જો કે વિભાગીય અધિકારી તથા રાજકારણીઓ દ્વારા આ કામ શરૂ કરવામાં આવશે એવી હૈયા ધરપત અપાઈ હતી. તાજેતરમાં આ માર્ગ પર ચાલી રહેલું કામમાં વધુ સારી સફર માટે રસ્તાનું અપગ્રેડિંગ કે પછી ગજવાનું અપગ્રેડિંગ ન થતાં આ પોપડા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ આ પોપડા બાબતે ફોડ પાડશે. હવે આ પોપડા અચાનક ઉખેડવા પાછળનું કારણ અકબંધ છે. ઠેકેદારના માણસો બોલવા તૈયાર નથી. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પોતાની કેસેટ વગાડી સબ સલામતના બણગા ફૂંકી રહ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે, પરંતુ આ પોપડા ઉખેડવા પાછળનું કારણ જણાયું નથી. જો કે પોપડા જે રીતે ઉખેડી રહ્યા છે તેમાં નકરો સફેદ પાવડરનો ભૂકો પાથર્યો હોય એવું જણાઈ આવે છે. આ ઉખેડતા પોપડાના કારણે ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાંથી પસાર થતો આ માર્ગ ફરી ચર્ચાએ ચડ્યો છે. ટેન્ડર નોટિસમાં લખવામાં આવ્યું છે કે ઠેકેદાર કામની વિગતનો બોર્ડ મૂકશે, જેથી કામ બાબતે પ્રજાને સમજ પડે, પરંતુ આવું કોઈ બોર્ડ ઠેકેદારે મૂક્યું ન હોવાનું જાણવા મળ્યું છે. બોર્ડ ન મૂકવા પાછળનું કારણ પણ અકબંધ. ડીઆરએમની ટીમે વાપી સ્ટેશનમાં તપાસ હાથ ધરતા ચોંકાવનારો ખુલાસો, સીસીટીવી બંધ હાલતમાં જોવા મળ્યા. વાપી રેલવે સ્ટેશન ઉપર ઝાંસી એક્સપ્રેસ ટ્રેનમાં જનરલ કોચમાં બાંદ્રા જતા યાત્રીઓની ચડવાની ભીડ જોઈ કેટલાક યાત્રીઓ સામાન સાથે રોંગ સાઈડે ઉતર્યા હતા, ત્યારે પ્લેટફોર્મ નંબર એક ઉપરથી પસાર થતી હમસફર એક્સપ્રેસ ટ્રેનની અડફેટે આવી જતા સગીરા અને એક યુવકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે નજીકમાં આવેલા સ્ટોલના મેનેજરે દોડી પ્લેટફોર્મ ઉપર આવતી એક મહિલાનો હાથ ખેંચી મહિલાને ટ્રેનની અડફેટે આવતા બચાવી લીધી હતી. આ સમગ્ર ઘટનાની જાણ રેલવેના એઆરએમને થતાં તાત્કાલિક આરપીએફ અને જીઆરપીની ટીમની મદદ લઈને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. ઘટનાની ગંભીરતાને જોતા પશ્ચિમ રેલવેના ડીઆરએમ તેમની ટીમ સાથે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. રેલવે કર્મીઓ અને અધિકારીઓ સાથે વાત કરી ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ કર્યો હતો. ડીઆરએમ નીરજ વર્માની ટેકનિકલ ટીમે રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચેક કરવા જતાં સીસીટીવી કેમેરા મેન્ટેનન્સના અભાવે બંધ હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ કાળઝાળ ગરમીમાં રેલવે યાત્રીઓને પીવાના પાણીની સુવિધા આપવા રેલવે સ્ટેશન ઉપર પીવાના પાણીની પરબ અને નળ મૂકવામાં આવ્યા છે, જેમાં કેટલીક પરબ અને પીવાના પાણીના નળમાં પાણી આવતું ન હોવાનું સામે આવ્યું હતું. જેને લઈને વાપી રેલવે સ્ટેશનના અધિકારીઓને યાત્રીઓ માટે જરૂરી તમામ સેવાઓ ટૂંક સમયમાં ચાલુ કરાવી આપવા સૂચના આપી હતી.
વાપી રેલવે સ્ટેશનને અમૃત ભારત રેલવેના પચોતેરમાં રેલવે સ્ટેશનોમાં આવરી લેવામાં આવ્યું છે. હાલ વાપી રેલવે સ્ટેશન ઉપર મહત્વપૂર્ણ કામગીરીઓ ચાલી રહી છે, જે માટે રેલવે યાત્રીઓને થોડી સમસ્યાઓ પણ ઊભી થતી હશે. આગામી દિવસોમાં અતિ આધુનિક રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે. વાપી રેલવે સ્ટેશન જીઆઈડીસીને લઈને અત્યંત મહત્વપૂર્ણ રેલવે સ્ટેશન રહ્યું છે. રેલવે યાત્રીઓને વધુ સુવિધાઓથી સજ્જ રેલવે વિભાગ પ્રયાસ કરશે.
जो लोग हैं वो प्लेटफॉर्म साइड में नहीं उतर करके दूसरी साइड में उतर रहे थे। ये मेन लाइन है, यहाँ पर गाड़ियाँ द्रुत गति में आती जाती हैं। तो और जैसा भी आप अभी सुन भी रहे हैं कि बराबर अनाउंसमेंट होता रहता है कि भाई आप जिस साइड में जो सही जगह है वहाँ पर उतरें। लेकिन अब कुछ ऐसी संयोग की बात है कि वो उसी क्षण में उतरे जब ये दूसरी गाड़ी गुजर रही थी और उनको उस साइड में अगर वो उतरते तो इस तरह की कोई घटना नहीं होती। स्टेशन पर जिन लोगों को ये पता चला है, बहुत दुख का माहौल है। इनके परिवारजनों से भी मैं मिल करके आ रहा हूँ। एक बच्ची थी, एक युवक था, उस युवक के पिता से मैं मिलकर आ रहा हूँ, उस बच्ची की मदर से मिलकर आ रहा हूँ, उस बच्ची की मामा जी से मिलकर आ रहा हूँ। तो एक जीवन अब जब बिल्कुल शुरू हो रहा हो और एक क्षण में वो चला जाता है, बुझ जाता है, तो जो किसी के हृदय पे गुजरती है वो मैं भी समझ सकता हूँ। और उसमें एक उम्र होती है, इसमें मैं आपके माध्यम से सभी को अपील भी करना चाहूँगा, खास करके जो एबल वर्ग है, युवा वर्ग है, जिनको थोड़ा ये लगता है कि अच्छा मैं तो फटाफट दूसरी साइड पे चला जाऊँगा, ऊंची से प्लेटफॉर्म पे चढ़ जाऊँगा, गाड़ी तेज़ आ रही है लेकिन फिर भी मैं निकल जाऊँगा, तो उनसे मेरी आप लोगों के थ्रू अपील भी है कि वो कृपया इस दुर्घटना के बारे में सुनें, समझें और ये ख्याल रखें कि दुर्घटना के लिए एक क्षण भी गलत कितना होता है और इसके बाद जो परिवारजन हैं उनके ऊपर कितना दुख होता है, कितने दुख से वो गुजरते हैं और किस तरीके से वो माता पिता लाचार हो जाते हैं, अपने बच्चों को याद करते हैं। इन सब का ख्याल करते हुए मैं आपके माध्यम से सबको अपील करना चाहूँगा कि वो गलत साइड में नहीं उतरें। रेलवेज़ आपके लिए है, रेलवेज़ आपको अपने गंतव्य स्थान पे, आपके नौकरी के स्थान पे, आपके परिवारजनों से मिलाने की जगहों पे ले जाने के लिए है, तो वो उसको उस तरीके से इस्तेमाल करें और जो छोटी छोटी सावधानियां हैं उसको ज़रूर बरतें।
પારડીના મોતીવાડા હાઈવે પર કોલસા ભરેલું ડમ્પર પલટી મારી જતા ચાલકનો આબાદ બચાવ. કોલસા હાઈવે પર વિખેરાતા હાઈવે તંત્રએ મજૂરો મારફત સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરી. વલસાડ જિલ્લાના પારડી મોતીવાડા નેશનલ હાઈવે પર વાપી તરફ કોલસા ભરી જતું ડમ્પર હાઈવેના ડિવાઈડર પર ચડી પલટી મારી ગયું હતું. સદનસીબે આ અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. જો કે હાઈવે પર કોલસા વિખેરાતા વધુ અકસ્માત થવાની ભીતિને લઈ હાઈવે પેટ્રોલિંગ વાન અને પોલીસે તાત્કાલિક મજૂરો તેડાવી કોલસા સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી. સુરત પલસાણાથી dumper number G J twenty one W double two three એટનો ચાલક શિવરામ બુધરામ ઉરાવ રહે મગદલ્લા સુરતનાઓ કોલસા ભરી વાપી અજીત પેપર મિલ ખાતે ખાલી કરવા મંગળવારના રોજ નીકળ્યા હતા. ત્યારે ત્રણેક વાગ્યે પારડી મોતીવાડા નેશનલ હાઈવેના બ્રિજ પહેલા આ ડમ્પર ચાલક આગળ ચાલતી એક મારુતિ વાનના ચાલકે અચાનક બ્રેક મારતા ડમ્પર ચાલકે મારુતિ વાનને બચાવવામાં કાબુ ગુમાવ્યો હતો અને ડમ્પર હાઈવેના ડિવાઈડર પર ચડી ધડાકાભેર પલટી મારી ગયું હતું. સદનસીબે આ અકસ્માતમાં ચાલકનો બચાવ થયો હતો, પરંતુ હાઈવેના બંને ટ્રેક પર કોલસાઓ વિખેરાતા અન્ય અકસ્માત થવાની ભીતિ સર્જાઈ હતી. ત્યારે આ બાબતની જાણ પારડી પોલીસ તેમજ હાઈવે પેટ્રોલિંગ વાનના કર્મચારીઓને થતાં તેઓ પણ દોડી આવ્યા હતા અને અકસ્માતને લઈ ટ્રાફિક જામ થતાં પોલીસે તે હળવો કરવાની મથામણ હાથ ધરી હતી. જ્યારે બીજી તરફ હાઈવે પેટ્રોલિંગ વાનના કર્મચારીએ તાત્કાલિક મજૂરો લઈ આવી વિખેરાયેલા કોલસા સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી.